હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એક્સેલન્સ ક્લાસીસમાં. આજે આપણે ભણવાના છીએ ધોરણ દસના ગણિતની અંદર સંભાવના ચેપ્ટર, અને એ ચેપ્ટરની અંદર ચૌદ પોઈન્ટ એક, જેની અંદર આપણે દાખલા નંબર નવ ભણવાના છીએ. આગળના દાખલાઓ અને થિયરીના ઇન્ટ્રોડક્શનનો વિડીયો આગળ અપલોડ કરી દીધા છે, તે તમે જોયા ન હોય તો જોઈ લેજો. તો આગળ આપણે દાખલા નંબર નવથી ભણવાનું છે. તો જોઈએ આપણે દાખલા નંબર નવ શું કીધું છે. તો કે અહીં કીધું છે એક પેટીમાં પાંચ લાલ લખોટી છે. તો આપણે રાઉન્ડ ચોરસ કરતા જઈએ એટલે આપણે ખબર પડે કે કેટલી છે. તો કે પાંચ લાલ છે, સફેદ કેટલી છે? તો કે આઠ સફેદ છે અને ચાર લીલી લખોટી છે. તો અહીં ચાર લીલી. તો અહીં આ ખબર પડી જાય આપણે કે પાંચ લાલ છે, આઠ સફેદ અને ચાર લીલી લખોટી છે. આગળ શું કીધું? પેટીમાંથી શું? પેટીમાંથી તો કે પેટીમાંથી એક લખોટી યાદૃચ્છિક રીતે બહાર કાઢવામાં આવે. જો પેટીની અંદરથી કોઈ લખોટી બહાર કાઢવામાં આવે તો બહાર કાઢેલ લખોટી શું કીધું? તો કે બહાર કાઢેલ લખોટી કઈ હોય? તો કે લાલ હોય. એટલે કે લાલ હોય એ આપણી પહેલી સંભાવના મેળવવાની છે. બીજી સફેદ હોય એ કેટલી? બીજી મેળવવાની છે. અને ત્રીજું શું? તો કે લીલી ન હોય. શબ્દો સમજવાના છે. જો લાલ હોય, સફેદ હોય, અને ત્રીજામાં શું કીધું? તો કે લીલી ન હોય, એટલે કે લીલી હોય નહીં, તેની સંભાવના કેટલી? તો ત્રણ ત્રણ સંભાવના આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ સંભાવના મેળવવામાં આપણે મેળવવા માટે શું જોશે? તો કે કુલ પરિણામ જોશે. તો કે કુલ પરિણામ મુજબ ઉપર મુજબ થશે કેટલા? તો કે પાંચ લાલ, તો પાંચ વત્તા આઠ સફેદ વત્તા ચાર લીલી કેટલા થશે? તો કે આઠ, આઠ ને પાંચ કેટલા થાય? તો કે આઠ, પાંચ અને ચાર, આઠ ને ચાર બાર, બાર ને પાંચ સત્તર. તો અહીં કુલ પરિણામ કેટલા થશે? સત્તર થશે. આગળ આપણે જોઈએ કુલ પરિણામ અહીં આપણા સત્તર. ઉપર મુજબ આપણે આગળ મેળવીએ તો પેલું શું મેળવવાનું છે? તો કે બહાર કાઢેલ લખોટી કેવી હોય? લાલ હોય. તો બહાર કાઢેલ લખોટી કેવી હોય? તો કે લાલ હોય, તેની સંભાવના આપણે સંભાવના મેળવવાની છે. તો લખીશું કે તેની સંભાવના, તો કે બહાર કાઢેલ લખોટી કેવી હોય? લાલ હોય. આપણે પેલું પૂછ્યું છે તો પેલું મેળવશું. સંભાવનાનું સૂત્ર લખીશું. તો આપણે ટૂંકમાં સૂત્ર લખી શકીએ કે શક્ય પરિણામ ના છેદમાં શું લખશું? તો કે કુલ પરિણામ.
તો અહીં શું થશે? તો કે શક્ય પરિણામ, શક્ય પરિણામ આપણા માટે કયા? તો કે લાલ. કેટલી છે? પાંચ લખોટી. તો કોઈ પણ લખોટી બહાર કાઢે તેમાં પાંચ લખોટી હોઈ શકે જે લાલ હોય. તો ઉપર આપણા આવશે કેટલા? તો કે શક્ય પરિણામમાં પાંચ અને એના છેદમાં કુલ પરિણામ. તો કુલ પરિણામ આપણા કેટલા છે? તો કે સત્તર. તો પાંચના છેદમાં સત્તર, આ થઈ જશે આપણા પહેલાનો જવાબ. એવી જ રીતે જોઈએ બીજું. બીજું શું કીધું છે? તો કે સફેદ હોય, બરાબર. તો એવી જ રીતે લખશું કે બહાર કાઢેલ લખોટી કેવી હોય? તો કે સફેદ હોય, સફેદ હોય તેની સંભાવના. સૂત્ર એકવાર ઉપર લખ્યું છે, આપણે સૂત્ર બીજી વાર લખશું નહીં, પરંતુ આપણે એનો જવાબ ડાયરેક્ટ લખી દઈએ. શું? તો કે બહાર કાઢેલ લખોટી સફેદ હોય, તો સફેદ હોય તો સફેદ આપણી પાસે પાંચ, તો કે તો લાલ છે, આઠ, આઠ સફેદ છે અને ચાર લીલી છે, તો સફેદ કેટલી છે? તો કે આઠ હોય. તો ઉપર શક્ય પરિણામ, શક્ય પરિણામ કેટલા થશે? આઠ, કેમ કે સફેદ આઠ છે. અને છેદમાં તો કે કુલ પરિણામ, કુલ પરિણામ કેટલા થાય છે? સત્તર. તો છેદમાં કેટલા લખીશું? સત્તર. તો અહીંયા આપણો જવાબ થઈ જશે. આગળ જોઈએ ત્રીજું. ત્રીજું શું આપેલું છે? તો કે ત્રીજું અહીં એવું કીધું છે કે બહાર કાઢેલ લખોટી કેવી હોય? તો કે લીલી ન હોય. તો બહાર કાઢેલ લખોટી લીલી ન હોય તેની સંભાવના બરાબર શક્ય પરિણામ. તો લીલી ન હોવી જોઈએ એટલે કે આ જે ચાર લખોટી છે લીલા કલરની એ હોવી જોઈએ નહીં. તો આ ચાર બાદ કરી દઉં તો અહીં મારી પાસે આઠ અને પાંચ એ લખોટી વધે. તો અહીં આઠ અને પાંચ, તો આઠ અને પાંચ કેટલા થાય? તો કે આઠ અને પાંચ તેર થાય. તો લીલી લખોટી ન આવે તો શક્ય પરિણામ કેટલા? તો કે આઠ માંથી કે આ પાંચ માંથી હોઈ શકે. તો આઠ અને પાંચ કુલ શક્ય પરિણામ કેટલા થઈ જાય? તેર. એની જગ્યાએ છેદમાં આપણા શું? તો કે કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ આપણા છે સત્તર. તો અહીં તેર ના છેદમાં સત્તર, તો આ થશે આપણો જવાબ. તો અહીં દાખલા નંબર નવ, બહાર કાઢેલ લખોટી લાલ હોય પાંચના છેદમાં સત્તર એની સંભાવના, બહાર કાઢેલ લખોટી સફેદ હોય એની સંભાવના આઠના છેદમાં સત્તર, અને ત્રીજું બહાર કાઢેલ લખોટી લીલી ન હોય તેની સંભાવના તેરના છેદમાં સત્તર. તો જોઈએ હવે આપણે આગળનો દાખલો, દાખલા નંબર દસ. અહીં કીધું છે એક ગલ્લામાં પચાસ પૈસાના, પી મતલબ પૈસા, પચાસ પૈસાના સો સિક્કા છે. તો અહીં પચાસ પૈસાના કેટલા સિક્કા છે? સો. આગળ રૂપિયા એકના કેટલા સિક્કા છે? તો કે રૂપિયા એકના પચાસ સિક્કા છે. આગળ રૂપિયા બે ના વીસ સિક્કા, રૂપિયા બે ના વીસ સિક્કા અને રૂપિયા પાંચના દસ સિક્કા. તો અહીં આપેલા રૂપિયા પાંચના દસ સિક્કા. આગળ જોઈએ, જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે, ગલ્લો છે એને ઊંધો કરવામાં આવે, ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે, પાત્રમાંથી એક સિક્કો બહાર પડે તે કેવું છે? સમસંભાવી હોય, એટલે કે લગભગ એવું જ છે કે પાત્રમાંથી કોઈ સિક્કો બહાર પડે જ છે, આપણે તે માની લેવાનું છે. આ ચેપ્ટરમાં આપણે કોઈ પણ ઘટના જે આપેલી છે, આપણે પૂછેલી છે, તે ઘટના કેવી છે? સમસંભાવી, તેવું માની જ લેવાનું છે. અહીં આપેલું છે, જો ન આપેલું હોય તો પણ આપણે માની જ લઈએ છીએ. તો સિક્કો પેલું પચાસ પૈસાનો સિક્કો હશે, તેની આપણે સંભાવના મેળવવાની છે. બીજું રૂપિયો રૂપિયા પાંચનો સિક્કો નહીં હોય, શું કીધું? નહીં હોય તેની સંભાવના, એટલે રૂપિયા પાંચનો સિક્કો ન હોય તો રૂપિયા પાંચનો ન હોય તો કોણ હોય? તો બે નો હોય, એક નો હોય અથવા પચાસ પૈસાનો હોય, તો એ ત્રણમાંથી એક હોઈ શકે. તો હવે આપણે આ બંનેની સંભાવના મેળવવાની છે. તો સૌ પ્રથમ આપણે જોશે સૂત્ર મુજબ કુલ પરિણામ. તો આપણે સૌ પ્રથમ પેલું કામ એ જ કરશું, શું મેળવી લેશું? કુલ પરિણામ. તો કુલ પરિણામ અહીં કેટલા થશે? તો કે પચાસ પૈસાના કેટલા સિક્કા? સો. તો પેલું સો વત્તા એક રૂપિયાના પચાસ સિક્કા, એટલે અહીં પચાસ અને બે ના વીસ સિક્કા, તો બે રૂપિયાના વીસ સિક્કા એટલે વત્તા વીસ અને વત્તા પાંચ રૂપિયાના કેટલા? દસ સિક્કા, તો અહીં દસ. કેટલા થશે કુલ? સો, એકસો પચાસ, એકસો સિત્તેર ને એકસો એંસી. તો અહીં કુલ એકસો ને એંસી પરિણામ થશે. અહીં સોરસ કરું છું એટલે આપણે ખબર રહે. આગળ પેલું શું મેળવવાનું કીધું છે? તો કે પચાસ, આપણે વ્યવસ્થિત લખીએ તો કઈ રીતે? તો કે સિક્કો બહાર પડે, સિક્કો બહાર પડે તે કોનો હોય? તો કે પચાસ પૈસાનો સિક્કો હોય તેની શું મેળવવાની છે? તો કે સંભાવના. તો કે સંભાવના બરાબર તો કે સિક્કો બહાર પડે તે પચાસ પૈસાનો સિક્કો હોય તેની શું સંભાવના. સૂત્ર આપણે લખી નાખીએ તો કે શક્ય પરિણામ, આપણે ટૂંકું સૂત્ર વાપરીએ છીએ જે સરળતાથી યાદ રહી જાય અને માર્ક્સ પણ આવી જાય. તો કે શક્ય પરિણામ છેદમાં શું મૂકીશું? તો કે કુલ પરિણામ, એટલે આપણું સૂત્ર તૈયાર. આ સૂત્ર મુજબ આપણે ગણતરી કરીને મૂકીએ તો કે સિક્કો બહાર પડે ને પચાસ પૈસાનો સિક્કો હોય, પચાસ પૈસાનો હોય તો પચાસ પૈસાના કેટલા સિક્કા? સો. તો કેટલા લખીશું શક્ય પરિણામની જગ્યાએ ઉપર? તો કે અંશમાં આવશે સો, છેદમાં કુલ પરિણામ. કુલ પરિણામ કેટલા મેળવ્યા આપણે? એકસો એંસી. તો અહીં આવશે એકસો ને એંસી. અહીં આવી રીતે રહેશે ને અહીંયા છેદ ઉડે છે તો ઉડાડશું. સૌપ્રથમ ઝીરો ઝીરો, અહીં પાંચ દુ દસ અને નવ દુ અઢાર, તો કેટલા થશે? પાંચના છેદમાં નવ. તો આ થશે આપણો જવાબ. બીજું જોઈએ, બીજું શું કીધું છે? તો કે અહીં બીજું એવું કીધું છે કે રૂપિયા પાંચનો સિક્કો નહીં હોય, તો લખીએ સિક્કો બહાર પડે તે રૂપિયા પાંચનો બરાબર સિક્કો નહીં હોય તેની સંભાવના, બરાબર. તો જો સિક્કો કોનો? તો કે રૂપિયા પાંચનો સિક્કો નહીં હોય, તો હવે રૂપિયા પાંચનો સિક્કો, રૂપિયા પાંચના સિક્કા કેટલા છે? દસ. અહીં લખવાનું આ રીતે એ જ કારણ છે કે જો પાંચનો સિક્કો નહીં હોય તો આપણે પાંચનો સિક્કો ધ્યાનમાં નથી લેવાનો. પાંચના સિક્કા કેટલા છે? તો કે આ દસ, આ દસ સિક્કા છે. તો એના સિવાયના જે સિક્કા છે એ હોય શકે. પાંચનો સિક્કો નથી તો કોણ હોય? તો કે પાંચનો નથી તો પચાસ પૈસાનો હોઈ શકે, એકનો હોઈ શકે અને બેનો હોઈ શકે. તો પચાસ પૈસાના સો, એકના પચાસ અને બેના વીસ, ટોટલ સરવાળો કરશું તો કેટલો થશે? તો કે એકસો ને સિત્તેર સિક્કામાંથી કોઈ પણ સિક્કો હોઈ શકે. અને છેદમાં કુલ પરિણામ, તો કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? એકસો ને એંસી. તો અહીં લખશું એકસો ને એંસી. અહીં છેદ ઉડે છે, શું ઉડે છે? તો કે ઝીરો ઝીરો કેન્સલ થશે, તો અહીં જવાબ શું આવી જશે? સત્તરના છેદમાં અઢાર. તો આ થશે આપણો જવાબ. અહીં આગળ છેદ ઉડશે નહીં. તો આ હતો દાખલા નંબર દસ, જેમાં આ રીતના બે આપણે સંભાવના પૂછેલી હતી. આમાં તમને ઘણી બધી સંભાવનાઓ પણ પૂછી શકે છે. પરીક્ષામાં કોઈ પણ વસ્તુ ફેરફાર કરી અને તમને પૂછી શકે છે. અહીં પચાસનો, એકનો, બેનો, પાંચનો, તો બધું અલગ અલગ ફેરવીને પણ તમને પૂછી શકે છે. ઉદાહરણ તરીકે અહીં પચાસનો સિક્કો હોય એવું કીધું હતું, સોરી પચાસ પૈસાનો સિક્કો હોય એવું કીધું હતું. તો પરીક્ષામાં શું કહી શકે? પરીક્ષામાં એવું કહી શકે કે પચાસ પૈસાનો સિક્કો ન હોય. અહીંયા એમ કીધું છે કે સિક્કો નહીં હોય, એની જગ્યાએ કહી શકે કે હોય. તો આવી રીતના દાખલાઓની થોડી જાતે તૈયારી કરતી રહેવી. ચાલો તો આ વિડીયોમાં અહીં સુધી. આગળના દાખલા આપણે આગળના વિડીયોમાં જોશું.